નંદ બાબાએ કહ્યું, પ્રભુ આટલી કૃપા કરી, હું આપની સેવા અર્ચના કરું છું. પિતૃદેવાર્ચનમ તથા, પોતાના ઈષ્ટદેવ, પોતાના કુલદેવી, આ બધા જ દેવતાઓની પૂજા નંદ બાબાએ બ્રાહ્મણો પાસે કરાવડાવી. આપણા ઋષિઓએ આપેલા કર્મકાંડની બધી અલગ અલગ પૂજાઓ, જેને અનુભવ છે ને ખબર છે કે પૂજાની શું તાકાત છે. બ્રાહ્મણો આપણા ઘરમાં આવી એ વેદ મંત્રોનું ગાન કરે, પૂરા ઘરના વાતાવરણને બદલાવી નાખે છે. એને મને કહેવા દો, જે ગ્રહસ્થી લોક, જે ગ્રહસ્થી છે, આપણે બધા ગ્રહસ્થી, ગ્રહસ્થી એટલે સંસારી, એણે વર્ષમાં બે વાર કમસે કમ પોતાના ઘરમાં પૂજા કરવી જોઈએ. જે ભગવાનને માનતા હોય, એની જે ભગવાનમાં શ્રદ્ધા હોય, શું કામ કરવી જોઈએ? છ મહિનામાં કેટ કેટલા લોકો આપણે ઘરે આવતા હોય. આપણે ઘરે આવનારા પ્રત્યેક લોકો આપણું સારું જ ઈચ્છતા હોય એ જરૂરી નથી. ઘણીવાર આપણે ઘરે સારું ફર્નિચર બનાવ્યું હોય, સારું રાચ રચેલું બનાવ્યું હોય, સ્વાભાવિકપણે નેગેટિવ વિચાર આવે, અરે રે કેટલું બધું સારું છે, અમારે આવું ક્યારે થશે? યાદ રાખો, એ નેગેટિવિટી આપણા ઘરમાં છોડીને જાય. એની શુદ્ધિ માટે ઋષિઓએ તો છ મહિને એકવાર કરવાનું, પણ કમસે કમ વર્ષમાં એકવાર થાય ને તો પણ યોગ્ય છે, થવું જોઈએ. વેદ મંત્રોની બહુ તાકાત છે. જીવનની કમાણીનો, આપણી કમાઈનો દસમો ભાગ જમા કરતો જવાનો. છ મહિના થાય એટલે એમાંથી એક સારી પૂજા કરવાની, યજ્ઞ કરવાનો. તમે જુઓ, અનુભવ કરજો. અને એ માર્ગે વાપરેલી સંપત્તિ અનેક ગણી કરીને ભગવાન પાછી આપે છે. તસ્મા શાસ્ત્રમ પ્રમાણંતે. અને જે વ્યક્તિ દશાંશ જીવનમાં કાઢે છે, તમે જોજો, એના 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 પૈસા કોઈ દિવસ ગેરમાર્ગે નહીં જાય. અને જો તમે દશાંશ નહીં કાઢો ને તો ભગવાનને સરસ રીતે લેતા આવડે હો પાછું. દુનિયાભરની હોસ્પિટલો એને માટે જ ઊભી કરી છે.
સુખી થવાનો શ્રેષ્ઠ માર્ગ જીવનની કમાણીનો જસફો. અને અરે અરે નેવું ટકામાં સંતોષ ન માની શકીએ આપણે? ભગવાને જે આપણને કમાણી આપી હોય એ નેવું ટકા આપણે વાપરીએ, દસ ટકા જ ભગવાનને આપવાના છે. અને આપવાના છે એમાં કઈ મહેરબાની નથી કરતા, એણે આપ્યું છે એમાંથી આપવાના છે.